પંદરસો ને છોતેર રૂપિયા થયા. ધાણી છે કલરવાળી, બે શેડ કલર છે, બે થી ત્રણ શેડ છે. ખાખી છે, જાંબલી છે, બધું છે. પંદરસો છોતેર રૂપિયા.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચીસ, ચાલીસ, પંદર ચાલીસ, પંદર ચાલીસ, છત્રીસ, પંદર વીસ ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, સિત્તેર, પંદર સાઠ,
આના પંદરસો છાસઠ રૂપિયા. કલર આનો સારો છે, શેડ વાળું છે. પંદરસો ને છાસઠ રૂપિયા થયા.
નેવું, પાંચ, દસ, વીસ,
જો આ ઓલો કામ ધંધો.
પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, તેર, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, તેર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંચ, તેર, એકસાઠ.
તેરસો ને એકસાઠ રૂપિયા હવાવાળું છે. તેર એકસાઠ,
આના ચૌદસો રૂપિયા,
તેરસો ને એકસાઠ રૂપિયા થયા, હવાવાળું છે.
ચૌદસો રૂપિયા, સિત્તેર, તેર સિત્તેર, પિચોતેર, એસી, પંચાવન, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચીસ, ચૌદ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ચૌદ, છવ્વીસ.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા થયા.
આના બારસો રૂપિયા, બારસો પચાસ, સાઠ, નેવું, નેવું,
ચૌદ છવ્વીસ.
પંચાણું.
પંદર, પંદર, પાંચ, દસ, પંદર, દસ, પંદર, દસ, પંદર, પંદર, અગિયાર.
પંદરસો ને અગિયાર રૂપિયા. કલર વાળું પંદરસો અગિયાર.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચો, એસી, પંચાવન, નેવું, એસી, તેર, છોતેર,
તેરસો ને છોતેર રૂપિયા છે. હવાવાળું છે થોડુંક. તેરસો છોતેર.
પંદર, પંદર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પંદર, આઠ, છપ્પન, પાંચ, પાંચ, પંદર, પાંચ, એક, આઠ,
પંદરસો છાસઠ, પંદર છાસઠ, પંદરસો છાસઠમાં વેચાણા ને હમણાં.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, પંચ્યાસી, એસી, તેર, છોતેર,
તેરસો છોતેર, તેર છોતેર.
પંદર, સોળ, પચાસ, સોળ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સોળ, સિત્તેર ઉપર છે કોઈ? સોળ, સાઠ. તારા તો કોણ બોલ્યું? કોણ બોલ્યું? લઈ ચાલ.
પંદર સત્તર રૂપિયા.
સોળ, પિચોતેર, એસી, નેવું, પંચાણું, સત્તર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સત્તર, ત્રીસ છે કોઈ ઉપર? હે, પાંત્રીસ તો અગાઉ જોવો હોય ને ભાઈ.
સુપર માલ છે,
સત્તર, પાંત્રીસ. અલે ભાઈ, જગલા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સત્તર, સિત્તેર, સાઠ, પિચોતેર, સત્તર, એકોતેર, બંધ.
સુપર કલર વાળું. સત્તરસો ને એકોતેર રૂપિયા. સુપર માલ છે, કલર વાળું. સત્તરસો એકોતેર, ફૂલ ઘાટો કલર છે. સત્તરસો એકોતેર રૂપિયા.
નવ, સોળ,
સત્તરસો ને સોળ રૂપિયા છે. સુપર કલર વાળું છે. સત્તરસો સોળ. ધાણી હો, કલર વાળી.
સોળ, સિત્તેર, એસી, નેવું, સત્તર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સત્તર, નેવું, પંચાણું, સત્તર, પંચાણું, અઢાર, અઢાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પંચાણું, ઓગણીસ, દસ, ઓગણીસ, દસ, હે, ઓગણીસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, ઓગણીસ, એકવીસ, ઓગણીસ, પચીસ, એકવીસ, બંધ.
ઓગણીસ એકવીસ, ઓગણીસો એકવીસ. સુપર કલર વાળું માલ છે ધાણી.